પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા ધારપુર મેડિકલ કોલેજની ફરિયાદ મળતા રાત્રે સાંજે સાત વાગ્યા કલાકે સરપ્રાઇઝ વિઝિટ ધારપુર મેડિકલ કોલેજમાં કરવામાં આવી. આ દરમિયાન ધારપુર મેડિકલ કોલેજનો મેન ગેટ બંધ જોવા મળેલ હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવતા ભોજનમાં ગેરરીતિ જણાઈ હતી. ધારપુર મેડિકલ હોસ્પિટલના મેડિકલ વોર્ડમાં આઠ પેશન્ટ હતા, જેમાં બંને પેશન્ટ ઘરેથી ટિફિન લાવ્યા હતા અને જમવાનું અગિયાર પેશન્ટને આપ્યું. તેવી જ રીતે ગાયનેક વિભાગમાં પાંત્રીસ દર્દી હતા હતા જેમાં પંચાસી લોકોને જમવામાં આપ્યું તેવું ડાયેટ બે હજાર ચોવીસ રજિસ્ટરમાં નોંધવામાં આવ્યું હતું. દર્દીના સગાઓને કોન્ટ્રાક્ટર દ્વારા જમવાનું આપવામાં આવે છે તેવું કોન્ટ્રાક્ટર દ્વારા જણાવેલ. જ્યારે દર્દીઓને પૂછવામાં આવ્યું ત્યારે ફક્ત અને ફક્ત દર્દીને જમવાનું આપવામાં આવે છે તેવું દર્દીઓએ અને તેમના સગાઓએ જણાવ્યું. જ્યારે દર્દીઓને આપવામાં આવતા ભોજનમાં પણ ગેરરીતે જણાઈ હતી. ભોજનના મેનુ પ્રમાણે રાત્રે ખીચડી, શાક અને દૂધ ત્રણ દિવસ અને ત્રણ દિવસ દૂધ, ખીચડી અને ભાખરી આપવાની હોય છે, પરંતુ ક્યારેય દર્દીઓને ભાખરી આપવામાં આવી નથી. જ્યારે ભોજનની ગુણવત્તામાં પણ ખામીઓ જોવા મળી હતી. ભોજનના સેમ્પલ પણ ફૂડ વિભાગને બોલાવી આપવામાં આવેલ છે, જેની રજૂઆત ધારાસભ્યએ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, આરોગ્ય કમિશનર અને તબીબી અધિક્ષક શ્રીને આ બાબતે જાણકારી આપી હતી. અહેવાલ રાજુભાઈ ડી પટેલ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.